નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પહેલો સવાલ આ રીતનો છે કે જો કોઈ સંખ્યાને 23 વડે ભાગવામાં આવે તો શેષ એટલે કે રિમાઇન્ડર 16 વધે છે. જો તે જ સંખ્યાના વર્ગને એટલે કે સ્ક્વેરને 23 દ્વારા ભાગવામાં આવે તો કેટલી શેષ વધશે? એટલે આ રીતનો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ 3, બી 5, સી 6 અને છેલ્લો ડી 8, ડી 8. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો અહીંયા આ કોઈક સંખ્યાને ધારી લેવી પડશે, એટલે કે સપોઝ કરી લેવી પડશે. એટલે કે આગળ ધારો કે સપોઝ કોઈક સંખ્યા x છે. ફરીથી એકવાર, ધારો કે સપોઝ આ કોઈક સંખ્યા x છે, આ કોઈક સંખ્યા x છે. હવે આગળ જુઓ, આ x ને 23 વડે ભાગવામાં આવે છે. ફરીથી એકવાર આગળ, આ x ને એટલે કે આ કોઈક સંખ્યાને આ 23 વડે ભાગવામાં આવે છે, આ 23 વડે ભાગવામાં આવે છે. એટલે આગળ શું થાય છે? આગળ શું થાય છે? જુઓ, આગળ આપણને શેષ 16 મળે છે. આપણને આ શેષ આ 16 મળે છે. આપણને શેષ આ 16 મળે છે. હવે આગળ જુઓ, આ ભાજ્ય બરાબર શું થાય? આ ભાજ્ય બરાબર શું થાય? તો જુઓ, ભાજ્ય બરાબર ઇક્વલ ભાજ્યક ભાજક ગુણ્યા ભાગફળ ભાગફળ વત્તા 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 શેષ થાય. ફરીથી એકવાર જુઓ, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ થાય. એટલે કે dividend equal to divisor into quotient plus quotient plus quotient plus remainder થાય, રિમાઇન્ડર થાય. એટલે હવે આગળ જુઓ, નેક્સ્ટ સ્ટેપ શું લખાશે? તો જુઓ, નેક્સ્ટ સ્ટેપમાં સૌપ્રથમ માટે આવશે, માટે આવશે. પછી આગળ ભાજ્ય, ભાજ્ય, તો ભાજ્ય આપણી પાસે કેટલો છે? ભાજ્ય, આ ભાજ્ય આપણી પાસે કેટલો છે? તો જુઓ, ભાજ્ય આપણી પાસે આ x છે. ભાજ્ય બરાબર આપણી પાસે આ x છે, x છે. પછી આગળ આ બરાબરનું બરાબર. પછી આગળ ભાજક એટલે કે ડિવાઇઝર, ભાજક એટલે કે ડિવાઇઝર. તો ભાજક આપણી પાસે કેટલો છે? તો જુઓ, ભાજક આપણી પાસે આ 23 એટલે કે 23 છે. પછી આગળ આ ગુણ્યાનું ગુણ્યા. પછી આગળ ભાગફળ, ભાગફળ જુઓ, ભાગફળ, તો જુઓ ભાગફળ કેટલો થશે? આ ભાગફળ કેટલો થશે? તો જુઓ ભાગફળ, ભાગફળ તમે જુઓ, તમે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા લઈ શકો, એટલે કે કોઈ પણ નેચરલ નંબર લઈ શકો. ફરીથી એકવાર, આ ભાગફળ, તો ભાગફળ તમે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા લઈ શકો, એટલે કે કોઈ પણ નેચરલ નંબર તમે લઈ શકો. એટલે આગળ આપણે સિમ્પલ સરળ પહેલી પ્રાકૃતિક સંખ્યા, પહેલી પ્રાકૃતિક સંખ્યા 1 લઈશું, 1 લઈશું, મતલબ ભાગફળ બરાબર 1 લઈશું. પછી આગળ આ વત્તાનો વત્તા એટલે કે પ્લસનું પ્લસ. હવે આગળ જુઓ, શેષ એટલે કે રિમાઇન્ડર. તો આપણી પાસે શેષ કેટલી છે? તો જુઓ, આપણી પાસે શેષ રિમાઇન્ડર આ 16 એટલે કે 16 છે, 16 એટલે કે 16 છે. એટલે આગળ આ માટે આ x બરાબર બરાબર જુઓ, સૌપ્રથમ અહીંયા 23 અને 1નો ગુણાકાર, આ 23 અને 1નો ગુણાકાર 23 એકુ 23 થશે. પછી આ વત્તાનો વત્તા, પછી આ 16 ના 16. એટલે આગળ માટે આ x બરાબર શું થશે? X બરાબર શું થશે? તો જુઓ, અહીંયા આ 23 અને 16નો સરવાળો કરવાનો છે. એટલે આગળ તેમાં સૌપ્રથમ એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ આ 6 ને 3 કેટલા થાય? 6 ને 3 કેટલા થાય? તો જુઓ, 6 ને 3, 6 ને 3 તમારા 9 એટલે કે 9 થાય, 9 એટલે કે 9 થાય. પછી આગળ આ 2 ને 1 કેટલા થાય? 2 ને 1 કેટલા થાય? તો જુઓ, 2 ને 1 3 થાય, 3 થાય. મતલબ 23 વત્તા 16 બરાબર 39 થાય, 39 થાય, 39 થાય. એટલે કે 39 થાય, 39 થાય. હવે આગળ શું કરવાનું છે? તો જુઓ, હવે આગળ આ 39નો વર્ગ કરવાનો છે. હવે આગળ આ 39નો વર્ગ કરવાનો છે, એટલે કે x નો વર્ગ કરવાનો છે, x નો વર્ગ કરવાનો છે, એટલે કે કોઈક સંખ્યાનો વર્ગ કરવાનો છે, કોઈક સંખ્યાનો વર્ગ કરવાનો છે. એટલે આગળ આ 39નો વર્ગ બરાબર ઇક્વલ શું થશે? શું થશે? બરાબર શું થશે? તો જુઓ, બરાબર જુઓ, 39 ગુણ્યા 39 થશે. ફરીથી એકવાર આ 39નો વર્ગ બરાબર 39 ગુણ્યા 39 થશે. એટલે આગળ આ બરાબરનો બરાબર. પછી આ 39ને તમે જુઓ 40 ઓછા 1 એમ લખી શકો. આ 39ને તમે 40 ઓછા 1 એમ લખી શકો. પછી આગળ આ ગુણ્યાનો ગુણ્યા, પછી અગેઇન ફરી વખત તમે આ 39ને 40 ઓછા 1 એમ લખી શકો. એટલે આગળ બરાબર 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 શું થશે? તો જુઓ, બરાબર સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ આ 40 અને આ 40નો ગુણાકાર થશે. ફરીથી એકવાર આ 40 અને આ 40નો ગુણાકાર થશે. તેમાં સૌપ્રથમ આ 4 અને 4નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર 4 ચોક 16 થશે, 4 ચોક 16 થશે. પછી આગળ આ બે 0, આ બે 0, આ બે શૂન્ય આ 16ની પાછળ એસ it is લાગી જશે. મતલબ કે આ 40 અને 40નો ગુણાકાર 1600 થશે, 1600 થશે. પછી આગળ આ ઓછાનો ઓછા, પછી આગળ આ 40 અને 1નો ગુણાકાર કેટલો થાય? ફરીથી એકવાર આ 40 અને આ 1નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર 40 એકુ 40 જ થાય, 40 એકુ 40 જ થાય. પછી હવે આગળ આ માઇનસનો માઇનસ, આ માઇનસનો માઇનસ, પછી આગળ આ 40 અને 1નો ગુણાકાર, 40 અને 1નો ગુણાકાર, તો આ ગુણાકાર અગેન ફરી વખત 40 એકુ 40 જ થશે, 40 એકુ 40 જ થશે. પછી આગળ લાસ્ટમાં આ ઓછા અને ઓછાનો ગુણાકાર કેટલો થાય? ફરીથી એકવાર આ ઓછા અને આ ઓછાનો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, ઓછા અને ઓછાનો ગુણાકાર વત્તા થઈ જાય, પ્લસ થઈ જાય, એટલે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. પછી હવે જુઓ આગળ આ 1 અને 1નો ગુણાકાર, આ 1 અને આ 1નો ગુણાકાર 1 એકુ 1 જ થાય, 1 એકુ 1 જ થાય. એટલે આ રીતનું વિસ્તરણ આવશે, આનું આ રીતનું વિસ્તરણ થશે, એટલે કે આનું આ રીતનું એક્સપાન્શન થશે. હવે આગળ જુઓ, આ બરાબરનો બરાબર, ઇક્વલનો ઇક્વલ, પછી આગળ આ 1600ના 1600 એસ it is રહેશે, આ 1600ના 1600 એસ it is રહેશે. પછી આગળ આ ઓછા 40 અને ઓછા 40 ઓછા 80 થાય. ફરીથી એકવાર આ ઓછા 40 અને આ ઓછા 40 બરાબર ઇક્વલ આ ઓછા 80 થાય, માઇનસ 80 થાય. પછી લાસ્ટમાં આ વત્તા 1 એસ it is રહેશે, એટલે આગળ બરાબર ઇક્વલ. જુઓ હવે આગળ આ 1600માંથી આ 80 ઘટે, આ 1600માંથી આ 80 ઘટે, બાદ થાય, તો આપણી પાસે 1520 બચે, આપણી પાસે આ 1520 બચે. પછી આ વત્તાનું વત્તા અને આ એકના એક, એટલે આગળ જુઓ બરાબર બરાબર શું થશે? જુઓ બરાબર આ 1521 થશે, આ 1521 થશે, 1521 થશે.
મતલબ આ 1520 વત્તા 1, 1520 વત્તા 1 બરાબર 1521 થાય, 1521 થાય. હવે જુઓ આગળ આ 1521 ને, હવે આગળ આ 1521 ને અગેન ફરી વખત, અગેન ફરી વખત આ 23 વડે ભાગવાના છે. ફરીથી એકવાર, હવે આગળ આ 1521 ને અગેન ફરી વખત આ 23 વડે ભાગવાના છે. એટલે આગળ જુઓ, સૌપ્રથમ આ 1521 ના 1521, આ 1521 ના 1521 ભાગ્યા આ 23 કરવાના છે, આ 23 કરવાના છે. એટલે આ ભાગાકાર આ રીતે થશે, આ રીતે થશે. તેમાં જુઓ, સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ જુઓ અહીંયા 23 છંગ 138 થશે. સૌપ્રથમ 23 છંગ 138 થશે. એટલે આગળ આ 152 માંથી આ 138 ઘટે, બાદ થાય તો આપણી પાસે કેટલા બચે? જુઓ ફરીથી એકવાર, આ 152 માંથી આ 138 ઘટે, બાદ થાય તો આપણી પાસે કેટલા બચે? આપણી પાસે કેટલા બચે? તો જુઓ આપણી પાસે 14 એટલે 14 બચે. પછી આગળ લાસ્ટમાં આ એક અહીંયા ઉપરથી નીચે આવશે, આ એક અહીંયા નીચે ઉતરશે, એટલે આપણી પાસે 141 હશે, આપણી પાસે 141 હશે. એટલે આગળ અગેન ફરી વખત, અગેન ફરી વખત અહીંયા 23 છંગ 23 છંગ 138 થશે. અગેન ફરી વખત 23 છંગ 138 થશે. એટલે આગળ લાસ્ટમાં આ 141 માંથી આ 138 ને ઘટાડવાના એટલે બાદ કરવાના રહેશે. આ 141 માંથી આ 138 ને ઘટાડવાના એટલે કે બાદ કરવાના રહેશે. એટલે આ બાદ બાકી, આ બાદ બાકી, આ બાદ બાકી કેટલી થશે? ફરીથી એકવાર, આ બાદ બાકી કેટલી થશે? તો જુઓ આ બાદ બાકી 3 એટલે કે 3 થશે. આ બાદ બાકી 3 એટલે કે 3 થશે. મતલબ શેષ 3 થશે, મતલબ શેષ 3 થશે, એટલે કે રિમાઇન્ડર 3 થશે, રિમાઇન્ડર 3 થશે. એટલે આ 3 તમારો સાચો જવાબ થશે, આ 3 તમારો સાચો જવાબ થશે. એટલે તમે આગળ ઓપ્શન્સ જોશો તો જુઓ, અહીંયા આ ઓપ્શન એમાં, વિકલ્પ એમાં આ 3 એટલે કે 3 આપેલા છે. મતલબ આ પહેલા સવાલનો સાચો જવાબ વિકલ્પ એ 3 થશે. હવે આગળ બીજો સવાલ, બીજો પ્રશ્ન આ રીતનો છે, આ રીતનો છે કે નીચેના પૈકી 4 આંકડા વાળી, એટલે કે 4 અંકો વાળી, એટલે કે 4 ડિજિટ્સ વાળી, 4 ડિજિટ્સ વાળી મહત્તમ એટલે કે હાઈએસ્ટ અને લઘુત્તમ એટલે કે લોએસ્ટ સંખ્યાઓનો સરવાળો એટલે કે સમ કેટલો થાય? એટલે આ રીતનો બીજો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે, વિકલ્પો આ રીતના છે. એ 9999, બી 10,999, સી 10,000 અને છેલ્લો લાસ્ટ ડી 11,999, 11,999. હવે આગળ જુઓ, હવે આગળ જુઓ, સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ જુઓ, આ ચાર આંકડાવાળી મહત્તમ સંખ્યા કઈ થાય? ફરીથી એકવાર, આ ચાર આંકડાવાળી મહત્તમ સંખ્યા કઈ થાય? તો જુઓ, ચાર આંકડાવાળી મહત્તમ સંખ્યા, મહત્તમ સંખ્યા એટલે કે હાઈએસ્ટ નંબર, હાઈએસ્ટ નંબર જુઓ, આ 9999 થાય, 9999 થાય. પછી આગળ ચાર આંકડાની લઘુત્તમ સંખ્યા કઈ થાય? મતલબ ચાર આંકડાની લોએસ્ટ સંખ્યા કઈ થાય? લોએસ્ટ સંખ્યા કઈ થાય? તો જુઓ, ચાર આંકડાની લઘુત્તમ એટલે કે નાનામાં નાની સંખ્યા, નાનામાં નાની સંખ્યા, નાનામાં નાની સંખ્યા 1000 થાય, 1000 થાય, એટલે કે 1000 થાય, 1000 થાય. એટલે આગળ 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 આ બંને સંખ્યાનો સરવાળો કરવાનો છે. આ બંને સંખ્યાનો સરવાળો એટલે કે સમ કરવાનો છે. એટલે આગળ બરાબર શું થશે? બરાબર શું થશે? તો જુઓ, તેમાં આ 9 વત્તા 0 બરાબર 9 થાય. અગેન આ 9 વત્તા 0 બરાબર 9 થશે. અગેન આ 9 વત્તા 0 બરાબર 9 થશે. અને લાસ્ટમાં છેવટમાં આ 9 ને 1 10 થશે, 9 ને 1 10 થશે. મતલબ 9 વત્તા 1, 9 વત્તા 1, આ 9 વત્તા 1 બરાબર 10 થાય, 10 થાય. મતલબ સરવાળો સમ, સરવાળો સમ આ 10,999 થશે, 10,999 થશે. એટલે આ તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જુઓ, અહીંયા ઓપ્શન બીમાં, વિકલ્પ બીમાં આ 10,000 10,000, આ 10,000 10,000, આ 10,000 10,000, પછી આગળ આ 999 999, આ 999 999 આપેલા છે. મતલબ આ બીજા સવાલનો સાચો જવાબ તમારો વિકલ્પ બી 10,999 થશે. Thank you.